Pari hu me, Pari hu me.
એમનાથી બોલાતું નહીં ને એટલે તને ખાલી આગળનો શબ્દ સંભળાશે, પાછળ શું બોલી
એ ખબર નહીં. શું થઈ જાય ભાઈ? હાય ગાઈસ, આજનો બ્લોગ અમારો સ્ટાર્ટ થાય છે અને કઈ માનસી, કઈ આવીશું પાછળ?
આજે પાછળ બધું જોવા આયા. આજે છઠ્ઠું નોરતું થઈ ગયું. હવે ચાર જ નોરતા બાકી રહ્યા એન્જોય કરવાના.
ચાલીને થાકી ગઈ.
થાક લાગે એટલે બે.
પાછળ અમે ચાલવા માટે આવ્યા હતા અહીંયા, પણ માનસી થાકી ગઈ એટલે બેસી ગઈ. અને અહીંયા જો, અમે જામફળી પર છે ને પોપટ બધા આવ્યા છે.
જામફળ ખાવા.
ખાઈ જ જાય છે, રેવા જ નહીં દેતા ને.
જ નાખે છે.
એ પડી ગયું નીચે.
ખાવા લાયક.
પોપટ જામફળ તો રહી ગયું પણ નીચે પડી ગયું, એ ઉડીને ગયા. મમ્મીને ત્યાં આગળ અમારા તરફથી આજે આરતી રાખી છે અને નાસ્તાનો પ્રોગ્રામ પણ રાખ્યો જ. માનસી, તને કહી દઉં.
નાસ્તો બી રાખ્યો છે, મને ખબર પડી. એમના ત્યાં આગળ ફ્લેટ છે ને ત્રણ ટાવર વાળા, બહુ સંપીને નવરાત્રી કરે છે.
હા, અને બહુ સરસ થાય છે.
પહેલા જ દિવસથી નાસ્તો હોય તો દસે દસ દિવસ સુધી નાસ્તાનો પ્રોગ્રામ અલગ અલગ એટલે ત્યાં આગળ ત્રણ ટાવર વાળા રહે છે, એટલે જેને જે રીતે ખવડાવવું હોય એ બધા રાજી ખુશીથી સરસ પ્રોગ્રામ કરે છે અને રાજી ખુશીથી અને હંપીને બધા ગરબા કરે છે, મજા આવે જવાની.
અલગ અલગ કરે છે. અને મસ્ત કે આ ગરબા કેટલા સરસ, મજા આવે છે. મજા આવે છે.
હું તો જઉં છું એટલે મને ખબર.
તો માનસી, મેં છે ને તારા ભાઈને બોલાયા છે. હવે તમે ભાવિન પટેલનો ખાલી સિસ્ટમ બંધ થઈ ગઈ છે એમની બોલવાની, સ્પીકર જ આજે બંધ થઈ ગયું છે. તો આપણે એમને પૂછે કે છઠ્ઠા નોરતાની કેમ પાછળ દેખાય છે? હમ શું?
સ્પીકર ડાઉન છે.
જો, સ્પીકરનું ચાર્જિંગ ઓછું થઈ ગયું છે.
ઓછું થઈ ગયું. બોલ બોલ બૂમો બહુ પાડતા હતા ને.
શું ભાઈ, બોલો, છઠ્ઠા નોરતાનું શું તમે કહેવા માંગો છો? હે?
કશું નહીં, થઈ ગયું છે.
બેરે બેરે ગરું ખેંચી ખેંચીને બોલે છે. તો તમે આરતી રાખી છે એની વિશે કહો હેડો કંઈક કંઈક.
કશું નહીં કેવું તું કામ.
આજ લઈ જાય તાર કેવી મજા આવે ને બોલાય.
ના ના, કશુંક તો બોલા.
કઈ નહીં બોલવું.
કશુંક તો બોલા યાર.
જો ભાભી, એમનાથી બોલાતું નહીં ને એટલે તને ખાલી આગળનો શબ્દ સંભળાશે, પાછળ શું બોલી
એ ખબર નહીં. શું થઈ જાય ભાઈ?
એટલે તો
અરે ભગવાન, એવું તો તમે શું ખાધું તો અવાજ આવું થઈ ગયું?
જ ગયો.
ના ના, કશું ખાધું હશે. બેંકમાં આપણે જોવા જઈએ છે કે લુણાવાડા.
કશુંક તો ખાધું હશે.
લુણાવાડા થોડી છે કે જોવા.
જઈએ આપણે.
કઈ ગયો મોર? કઈ ગયો?
તો આ સિસ્ટમ કેમ નહીં બંધ થઈ ગઈ બોલવાની?
આઈસ્ક્રીમ ખાધી.
હા, જો બોલ્યા ને, જો છે ને.
આપણે તો ખાધી નહીં એટલે આપણને કશું નહીં થયું. જો એમને ખાધેલી ને એટલે એમને
બોલ્યા બોલ્યા બોલ્યા.
દે તો જોવા અંદર.
કઈ છે?
અંદર છે.
અંદર છે પણ નહીં જવા દેતો.
કોઈને જા દે તો ડોકો કાઢે,
એ તો કાલે તો અહીંયા બહાર આવ્યો હતો ને એટલે જોવા મળ્યો.
ડોકો કાઢે ઓમ નહીં જવાનું. આપણે કાલે જોયું ના વિડીયોમાં બતાવ્યું ના ભાઈ.
તું પણ નીચે કેમ બેઠી છું?
અમે અહીંયા આટા મારવા આવેલા ગોર
અલા હું આમ ગયેલી, મેં કીધું હવે બે જાઉં નીચે, 5 મિનિટ ઊભી રહી.
ગોર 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 ગોર.
હવે હજે એનર્જી નહીં જોઈએ, હજે એનર્જી નહીં જોઈએ, આમ તાલીઓ પાડવાની એનર્જી નહીં જોઈએ, તે એનર્જી પૂરી થઈ જશે તો બાબુ
અહીંયા સાંજે ફ્રી પડે એટલે ફરીએ. એટલે મેં ગાડી પાછળ આવ્યા તો એ તો થાકી ગઈ તો બેસી ગઈ.
હું નીચે બેસી ગઈ. આખો દોડિયાનું સ્ટેપ છે આ રીતે. એવી રીતે અમે એવી 2-3 એક્શનો છે, પણ એ હું દિયાન શીખવાડી દઈશ આજે એટલે.
આ બે જણા રીલ્સ જ બનાવી બનાવી કરે થઈ ગાડી બોલા, હે ને?
તો શું કરવાનું બીજું?
રીલ્સ જ બનાવવાની તો ઊંચી નહીં આવતી, હે ને?
તમે એ કરું જ છું ને, એ મારો એ કે છે કે મને ગરબા આવડે છે તો હું
રીલ્સ જ. અમારા દીવન તો બહુ શોખ છે અને એક તું ભેગી થઈશું એવી અને વિધિ અને વિધિ.
એની જોડે હું ભેગી થઈશું તો સારું છે ને. 4-5 રીલ્સ આજે બની જશે મારી.
परी हूँ मैं, परी हूँ मैं, मुझे न छूना, परी हूँ।
ભાભી, તમે કહો છો સાચી વાત છે ને, ગરબા ગાવા કરતા તો ફરવાની મજા આવે ને, હે ને?
બોલો. હા, બહુ મજા આવે ફરવાની.
હા, આપણે અડધો કલાકથી અમે ફરે આવીને સુડાવા માટે આવ્યા હતા અને સુડાઈને અડધો કલાકથી ઊંઘાવીને ફરી મજા આવી ગઈ ને બાબુ?
હા,
સુઈ જઈએ, કેમ કે 2:30 થયા ને, 2:30 વાગ્યા ને, તો રાતના 2:30 વાગી ગયા.
2:30 વાગ્યા.
આમ તો બેસવું હતું પણ આ બધાને ઊંઘ આવતી હતી ને, અને ઘરે આવીને ઊંઘ આવે જ જો હતો. શું કરે છે? અને ક્યારના કે છે ઊંઘ આવે ઊંઘ આવે કરીને બેસવા ના દીધા, એટલે મારે ઘરે આવવું પડ્યું.
ચોકલેટ લઈને બેઠો હતો.
અને આજે તો મજા આવી ગઈ હે બેટા, હે ને? શું ખાધું ત્યાં?
આઈસ્ક્રીમ.
પછી બીજું શું હતું?
એને પહેલા શું ખાધું?
સમોસા.
પછી એને પહેલા.
સમોસા. સમોસા કોને રાખેલા?
પપ્પા.
પપ્પાએ રાખેલા? યાદ છે ખરું એમ ને? તો આજે સમોસા ગરમ ગરમ નાસ્તો રાખેલો, આઈને પપ્પાએ રાખેલા એવું.
આઈમ પપ્પા.
તો સમોસા ખાવાની મજા આવી ગઈ અને જોડે ગરમ ખાઈને ઠંડા બી થઈ ગયા આઈસ્ક્રીમ ખાઈ, એટલે આજે ફૂલ મજા કરી. હે ને બેટા, મજા આવી ગઈ ને આજે? ફૂલ મજા કરી. તો ચલો, આની જોડે અમારો બ્લોગનો બી એન્ડ અમે લાવીએ છીએ. તો અમારો બ્લોગ આજનો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.